ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી કરાઈ.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઇન્કમટેક્સ ઓફિસ રોડ પર જાહેરમાં કચરો ફેંકવા બદલ રજવાડી કેટર્સને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સેનેટરી ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશીના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર પરેશ શ્રીમાળી અને મેહુલ જેઠવાએ સ્થળ પર જઈ આ દંડની વસૂલાત કરી હતી. જાહેર માર્ગ પર ગંદકી ફેલાવતા તત્વો સામે મહાનગરપાલિકાની આ કાર્યવાહીથી અન્યમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. Report by Bharati Makhijani, Gandhidham.
કઈ હોટલનો કચરો આર્યો?
હોટલના નથી, કેટરસ નો તો.
કયો કેટરસનો કચરો? અહીંયા લાવો, વિડીયો બતાવો તો. આ બધો વિડીયો બતાવો, વિડીયો ચાલુ રાખો. કયું કઈ કેટરસ કયું તમારું? અત્યારે તમને ખબર નહીં કે ગાંધીધામ મહાનગરપાલિકામાંથી ના પાડેલું કે કોઈ જગ્યાએ કચરો નહીં નાખવાનો? આ બધો કચરો અહીંયા અમે સફાઈ કરાવી રાત દિવસ.
सर, हम तो चोर है, शादी कुछ है मतलब नया नया है।
તો પછી ક્યાંથી નાખવા ક્યાંથી આવ્યા તમે?
आज ही आया काम पे यहाँ से।
ક્યાંથી આવે પણ નાખવા માટે?
આદિપુર.
અહીંયા ક્યાં કેટરસ ક્યાં ચાલુ હતું?
ये यहाँ बाजू है, नहीं
તમારા શેઠને ફોન કરો, આ કચરો આ રીતના નહીં નાખવાનો, અહીંયા સફાઈ કરાવી લઈએ.
ड्राइवर को बोलना, ड्राइवर को पता।
હા, તો બોલાવો એમને, બોલાવો ભાઈ. આ બધો વિડીયો લઈ લો અમને બધો.
ले लो हम तो।
ફોન કરો તમારે કોણ કેટરસ વાળો કોણ?